હેલો મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો આજે આપણે એક સરકારી યોજનાની વાત કરવા જઈ રહ્યા છીએ, જેનું નામ છે સંકટ મોચન યોજના. ઓકે, તો તેની અંદર તમને વીસ હજાર રૂપિયાની સહાય મળી શકે છે. તો તે શું કહેવાય, rashtriya kutumb sahay યોજનાની અંતર્ગત આવે છે. તો આના માટે તમે ફોર્મ ક્યાંથી લેશો, કેવી રીતે ભરશો, ડોક્યુમેન્ટ શું જોઈશે અને કોને મળી શકે છે, તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર જોઈશું. ઓકે, તો કોઈ પણ ટાઈમ વેસ્ટ કર્યા વગર આપણે ચાલુ કરીએ. તો યોજનાનું નામ છે સંકટ મોચન યોજના, જે rashtriya kutumb સહાય યોજનાની અંદર આવે છે. ઓકે, તો લાભ તમને મળશે વીસ હજાર રૂપિયાનો, જેમ મેં કીધું એમ. તો લાભ કોને મળી શકે આ વાત ધ્યાન રાખીએ તો એમાં છે ગરીબી રેખા જીરોથી વીસનો સ્કોર ધરાવતા કુટુંબના મુખ્ય કમાઉ વ્યક્તિ, પુરુષ કે સ્ત્રી કોઈ પણ ચાલે, બરાબર, જે કમાતું હોય મેન, એનું મૃત્યુ કુદરતી રીતે અથવા શું કહેવાય એક્સિડન્ટ કે આકસ્મિક રીતે કોઈ પણ રીતે થયું હોય તો એ કુટુંબને લાભ મળવાપાત્ર છે. ઓકે, એમાં કુલ શરતો થોડીક છે, જેમાં મૃત્યુ પામેલ પુરુષ કે સ્ત્રી હોય તેની ઉંમર અઢાર વર્ષથી વધુ અને સાઠ વર્ષથી ઓછી જોઈએ. ઓકે, અવસાન તો તમે ક્યારે અરજી કરી શકો? તો અવસાન થયાના બે વર્ષમાં અરજી કરવી જરૂરી છે. ઓકે, તમે અવસાન અત્યારે થયું હોય તો બે વર્ષની અંદર એની અરજી કરવી જરૂરી છે. પછી જો તમારે કરવા જશો તો કામ નહીં લાગે. તો શું કહેવાય, ફટાફટ અરજી કરી જ દેજો કે તમારા આજુબાજુ પણ કોઈ હોય તો તેને પણ આ જણાવજો, જેથી એને પણ આ યોજનાનો લાભ મળે. ઓકે, તો તો લાભ આ જે પરિવાર છે મૃતકનો તેને લાભ શું મળે? તો મુખ્ય જે કમાનાર છે માણસ, પુરુષ હોય કે સ્ત્રી હોય, તેના મૃત્યુ તથા કુટુંબને એક વખત બે શું કહેવાય વીસ હજાર રૂપિયાની સહાય આપવામાં આવશે, જે ડીબીટી એટલે કે ડાયરેક્ટ એકાઉન્ટમાં જમા થશે. ઓકે, તો વીસ હજારની શું કહેવાય લાભ મળશે તમને. આ લાભ મેળવવા માટે તમે અરજીપત્રક ક્યાંથી મેળવશો? ઓકે, તો એ મોટો સવાલ છે. તો આપણે શું કહેવાય કચેરીની લિસ્ટ આપ્યું છે, જેમાંથી તમે અરજીપત્રક મેળવી શકો છો. ઓકે, તો અરજીપત્રક તમારે વિના મૂલ્યે મળી રહેશે. ઓકે, તો ક્યાંથી મળશે? તો કે જિલ્લા કલેક્ટર કચેરીમાંથી, પ્રાંત કચેરીમાંથી, તાલુકા મામલતદાર કચેરી અને જનસેવા કેન્દ્રમાંથી. ઓકે, અથવા તો ગ્રામ પંચાયતમાં જે શું કહેવાય કોમ્પ્યુટર ઓપરેટર જે બેસે છે એની પાસેથી ડિજિટલ ગુજરાત પોર્ટલમાંથી પણ શું કહેવાય લોગિન કરી અને રજિસ્ટર કરાવી શકાય છે. ઓકે, વાત કરીએ કે અરજી ક્યાં કરવાની, તમે ફોર્મ ભરી દેશો, ઓનલાઈન અરજી પણ કરી દેશો, તો ફોર્મ તમારે ક્યાં અરજી એટલે જમા કરાવવાનું રહેશે? તો એના માટે આ યોજનાનો લાભ લેવા માટે તમારી હેઠળ જે શું કહેવાય યોજના હેઠળ જે શહેરી કે ગ્રામ્ય તમામ વિસ્તાર માટે સંબંધિત તાલુકા જે મામલતદાર હોય છે, બરાબર, મામલતદાર તાલુકા મામલતદાર કચેરી હોય છે, ત્યાં અરજી કરવાની રહે છે. ઓકે, તો ત્યાં તમે ડોક્યુમેન્ટને એવું જમા કરાવશો તો શું કહેવાય લાભાર્થીને સહાય રકમ જે વીસ હજાર રૂપિયા છે તે ડાયરેક્ટ એકાઉન્ટમાં જમા કરવામાં આવશે. ઓકે, આ યોજનાનો લાભ મેળવવા માટે ડોક્યુમેન્ટ શું જોઈએ છે? જો તમને ના ખબર હોય તો કોમેન્ટ બોક્સમાં જણાવો, હું તમને એનું લિસ્ટ મોકલી દઈશ, જે જે ડોક્યુમેન્ટ જરૂરી છે તે તમે શું કહેવાય આ અરજીની સાથે જોડી દેજો અને મામલતદાર જોડમાં કચેરીમાં જમા કરાવી દેજો. ઓકે, તો આ યોજનાનો લાભ તમારે જરૂર ઉઠાવવો જોઈએ. તમારી આજુબાજુ કોઈ પણ રહેતું હોય જેને આવું અવસાન થયું હોય તો તેને પણ તમે વિડીયો શેર કરો છો, જેથી શું કહેવાય તેને વીસ હજાર રૂપિયાનો લાભ મળી રહે. ઓકે, તો આ આપણે વિડીયો યોજનાનો લાવીએ છીએ, તો અમારી ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો, જેથી તમે ચૂકી ના જાઓ.